પાલિકાની બેદરકારી સામે આવી છે. સુરતમાં મહાનગરપાલિકાની બેદરકારી સામે આવી છે. સુરત મહાનગરપાલિકા શાસકોની લેખિત સૂચનાઓ મ્યુનિસિપલ કમિશનરને નોંધ ન લીધી અને 6 મહિના પહેલા મેયરે પત્ર મ્યુનિસિપલ કમિશનરને લખ્યો હતો. વરસાદી ગટરમાં ડ્રેનેજના ગેરકાયદેસર કનેક્શનો દૂર કરવા માટે મેયરે રજૂઆત કરી હતી. સુરત મહાનગરપાલિકાના શાસકોની લેખિત સૂચનાઓ અને મ્યુનિસિપલ કમિશનરને નોંધ ના લીધી અને 6 મહિના પહેલા મેયરે પત્ર લખ્યો હતો, મ્યુનિસિપલ કમિશનરે લખ્યો હતો અને વરસાદી ગટરમાં ડ્રેનેજના ગેરકાયદેસર કનેક્શનોને દૂર કરવા મેયરે રજૂઆત કરી હતી. પાલિકા કમિશનર દ્વારા પત્રનો અમલ કર્યો હોત તો માસૂમ કેદારને બચાવી શક્યો હોત. મેયર દક્ષેશ માવાણીએ ઓગસ્ટ 2024માં પત્ર લખ્યો હતો. ચૂંટાયેલા પ્રતિનિધિત્વ અધિકારીઓ સાંભળતા જ નથી અને અહીંથી સાબિત ધારાસભ્યો અને કોર્પોરેટરો દ્વારા પણ અગાઉ અધિકારીઓ સામે સવાલ ઊભા કર્યા હતા.
મારે ત્યાં રોજને રોજ જે વ્યક્તિઓ બધા મળવા આવતા હોય, રૂટીન પ્રમાણે હું કમિશનરશ્રીને જે કંઈ પ્રશ્ન મહત્ત્વનો હોય એ પ્રશ્નની હું નોંધ મૂકતો હોઉં છું. મોન્સૂનના એરિયામાં અમુક જગ્યાએ પાણી ભરાવાના બનાવ બન્યા હતા, ગેરકાયદેસર જોડાણ હતા, એટલે મેં કમિશનરશ્રીનું ધ્યાન દોર્યું હતું અને ત્યારે એનું નિરાકરણ પણ આવ્યું હતું. એટલે રૂટીન પ્રમાણે હું પત્ર લખતો હોઉં છું. તે સમયે વરાછા રોડ, રાંદેર ઝોન, કતારગામ ઝોનમાં જ્યાં જ્યાં પાણી ભરાણા હતા, સ્ટ્રોમ ડ્રેનેજમાં ગેરકાયદેસર જોડાણ હતું, એવી જગ્યાએ પાણી ભરાણા હતા, ત્યારે અધિકારીશ્રીને, કમિશનરશ્રીને ધ્યાન દોર્યું હતું અને કતારગામમાં અને જે જગ્યાએ હતું ત્યાં તેનું નિરાકરણ પણ તે સમયે આવ્યું હતું. આપની વાતની સાથે સહમત છું, પણ ક્યાં ચૂક રહી ગઈ છે એ માટે આવનાર સમયમાં સુરત મહાનગરપાલિકામાં કમિશનર દ્વારા અત્યારે એક્શન લેવા જઈ રહ્યા છે.
Bureau report, Janadesh news, Surat.